કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તેનાથી. શુક્રવારે મ્યાનમારમાં સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો, જેમાં રાજધાની દિલ્હી અને નજીકના એનસીઆર વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. જેમાં German Research Centre for Geo Scientist અનુસાર ભૂકંપનું કેન્દ્ર દસ કિલોમીટરની ઊંડાઈએ હતું અને તેનું કેન્દ્ર મંડલે શહેરની નજીક સ્થિત થયું છે. થાઇલેન્ડની રાજધાની બેંકોકમાં ભૂકંપના આંચકા બાદ સેંકડો લોકો ગભરાહટમાં ઇમારતોમાંથી બહાર દોડી આવ્યા હતા. મેઘાલયના પૂર્વી ગારોની અંદર તીવ્ર ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ ઉપરાંત બેંકોકની અંદર પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. ચીન સુધી ભૂકંપના આંચકાની અસર છે તે જોવા મળી હતી. લોકોમાં પણ ભૂકંપના આંચકાને લઈ અને ભયનો એક માહોલ છે તે પણ જોવા મળ્યો હતો. સ્થાનીય પ્રશાસને તમામ જે બચાવ કામગીરી હતી તે પણ હાથ ધરી હતી. મ્યાનમાર અને થાઇલેન્ડમાં અનુભવાયા છે ભૂકંપના આંચકા, જેમાં લોકોમાં ભયનો માહોલ ભૂકંપને લઈને જોવા મળી રહ્યો છે. જ્યારે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા સાત પોઈન્ટ બેની અનુભવવામાં આવી છે. આ સાથે જ બેંકોકમાં પણ ઘટનાને પગલે તેતાલીસ લોકોના લાપતા હોવાનું પણ અત્યારે જાણવા મળી રહ્યું છે. ત્યારે મ્યાનમારમાં કેટલીક ઇમારતો ધરાશાય થઈ હોવાની પણ તસવીરો સામે આવી રહી છે અને જે તસવીરો સ્ક્રીન પર તમે જોઈ પણ શકો છો. મેઘાલયના પૂર્વી ગારો ભાગમાં ચાર પોઈન્ટ ઝીરોની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા. આ સાથે જ ચીન સુધી ભૂકંપના આંચકાની અસર પણ જોવા મળી હતી. ત્યારે ભૂકંપના આંચકાને લઈ અને લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ઇમારતો છે તે ધરાશાય થતી હોવાની તસવીરો છે તે પણ સામે આવી રહી છે અને તે તસવીરોને જોઈ અને અનુમાન લગાવી શકાય છે કે ભૂકંપ જે આવ્યો છે તેની તીવ્રતા કેટલી હદ સુધી વધારે હશે અને તેને લઈને લોકોમાં કઈ પ્રકારનો ભયનો માહોલ છે તે સર્જાયો હશે. ઉત્તર ભારતમાં પણ આ ભૂકંપની અસર છે તે જોવા મળી છે અને તેને જ લઈ અને લોકોમાં ભયનો માહોલ છે જોવા મળી રહ્યો છે. આ સાથે જ મ્યાનમારની અંદર અને થાઇલેન્ડનો જે રાજધાની છે ત્યાં પણ મોટા પ્રમાણમાં આજે ભૂકંપના આંચકા અનુભવાયા છે પાંચથી સાત વખત અને તેને લઈ અને ઇમારતો છે તે પણ ધરાશાય થઈ હોવાની વિગતો સામે આવી છે. ત્યારે ભૂકંપને પગલે પીએમ મોદી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે અને સંવેદના પણ વ્યક્ત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટ્વીટ કરી અને સંવેદના વ્યક્ત કરવામાં આવી છે. બંને દેશો પ્રત્યે સંવેદના વ્યક્ત કરું છું તેવું ટ્વીટની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લખવામાં આવ્યું છે. આ સાથે જ તેઓએ કહ્યું છે કે બંને દેશોને સંભવ એટલી મદદ કરવા માટે પણ ભારત દેશ અત્યારે તૈયાર છે. ભૂકંપને પગલે પીએમ મોદી દ્વારા ટ્વીટ કરવામાં આવી છે અને બંને દેશોને સંવેદના વ્યક્ત કરવામાં આવી છે અને આ સાથે જ તેઓએ તમામ પ્રકારની બંને દેશોને મદદ કરવાની પણ તૈયારી દર્શાવી છે.